જય માતાજી. આ વિડીયોમાં આપણે મા કાલરાત્રિની ઉપાસના, મહિમા તથા તેની કથા સાંભળીશું. કાલરૂપા કાલાબ્જ સમાન કૃતિ વિગ્રહા કાલરાત્રિ શુભમ દધા દેવી ચટહાસિની. લંબોષ્ટિ કર્ણિકા કર્ણી તૈલભ્ય શરીરિણી વામપાદોલસલોહ લતાકકષ્ટક ભૂષણ વર્ધનમ ધ્વજા કૃષ્ણા કાલરાત્રિ ભયંકરી. મા દુર્ગાજીની સાતમી શક્તિ કાલરાત્રિના નામે ઓળખાય છે. મહાકાલી જેવું ભયંકર સ્વરૂપ ધરાવતા મા કાલરાત્રિના દેહનો રંગ ગાઢ અંધકારની જેમ કાળો છે. માથાના વાળ વિખેરાયેલા લગર વગર છે. ગળામાં વિદ્યુતની જેમ ચમકનારી માળા છે. દેવીને ત્રણ નેત્રો છે. એ ત્રણેય નેત્રો બ્રહ્માંડની જેમ ગોળ છે, જેમાંથી વીજળી જેવા ચમકારા થતા રહે છે. તેમની નાસિકાના શ્વાસ પ્રશ્વાસથી અગ્નિની ભયંકર જ્વાળાઓ લપકારા મારતી બહાર નીકળતી રહે છે. તેમનું વાહન ગર્દભ છે. તેઓને ચાર ભુજાઓ છે. ઉપર બેઠેલા જમણા હાથની વરદ મુદ્રાથી સર્વને વર પ્રદાન કરે છે. જમણી બાજુનો નીચેનો હાથ અભય મુદ્રામાં છે. ડાબી બાજુના ઉપરવાળા હાથમાં લોખંડનો કાંટો તથા નીચેવાળા હાથમાં ખડગ છે. મા કાલરાત્રિનું સ્વરૂપ જોવામાં અત્યંત ભયાનક છે, પણ એ ભક્તોને કાયમ શુભ ફળ આપનારા જ છે. એ જ કારણે એમનું એક નામ શુભ પણ છે. માટે તેમનાથી ભક્તોએ કોઈપણ રીતે ભયભીત અથવા આતંકિત થવાની આવશ્યકતા નથી. જ્યારે ભક્તો આસુરી શક્તિઓથી ત્રસ્ત હોય ત્યારે મા ભક્તોની વહારે આવી એમનું અસલ વિકરાળ સ્વરૂપ ધારણ કરીને અસુરોનો વધ કરીને ભક્તોની હંમેશા રક્ષા કરતા આવ્યા છે. આ બાબતની વિસ્તૃત માહિતી આપણને દુર્ગા સપ્તશતીના પાંચમા, છઠ્ઠા અને સાતમા અધ્યાયમાંથી મળી આવે છે. અધર્મની વૃદ્ધિ કરનારા એવા અત્યંત ભયાનક અસુરો જેવા કે ચંડમુંડ, ધૂમ્રલોચન, તારકાસુર, શુંભ અને નિશુંભનો વધ કરવા માટે દેવીએ આ ભૂતલ ધરા ઉપર અવતાર ધારણ કરીને ભક્તગણ અને દેવતાગણની રક્ષા કરેલ છે. નવદુર્ગાનું મહાકાલી જેવું અત્યંત ભયંકર સ્વરૂપ તાંત્રિક દશ મહાવિદ્યાઓ પૈકી ભૈરવીની રાત્રિ કાલરાત્રિ ગણાય છે. મા કાલરાત્રિ ભદ્રકાળી, કાલી, મહાકાળી, ભૈરવી, મૃત્યુ, રુદ્રાણી, ચામુંડા, દુર્ગા અને ચંડીના નામે જગ પ્રસિદ્ધ છે. દુર્ગા પૂજાના સાતમા દિવસે મા કાલરાત્રિની ઉપાસનાનું વિધાન છે. આ દિવસે ઉપાસના કરવાથી સાધકનું મન સહસ્રાર ચક્રમાં સ્થિત રહે છે. તેમના માટે બ્રહ્માંડની સમસ્ત સિદ્ધિઓના દ્વાર ઉઘડવા માંડે છે.
આ ચક્રમાં સ્થિત સાધકનું મન સંપૂર્ણ મા કાલરાત્રિના સ્વરૂપમાં અવસ્થિત રહે છે. તેમના સાક્ષાત્કારથી મળનારા પુણ્યનો તે ભાગીદાર બની જાય છે. તેમના સમસ્ત પાપો, વિઘ્નોનો નાશ થઈ જાય છે અને અક્ષય પુણ્યલોકની પ્રાપ્તિ થાય છે. સપ્તમીના દિવસે મકર તથા કુંભ રાશિના જાતકોએ મા કાલરાત્રિના સ્વરૂપની હૃદયપૂર્વક ભક્તિભાવપૂર્વક પૂજા અર્ચના કરવી જોઈએ. માતાજીને પ્રસન્ન કરવા માટે જાતકોએ પૂજા કરતી વખતે સફેદ, લાલ કે વાદળી રંગના વસ્ત્રો પહેરવા જોઈએ. આ દિવસે વહેલી પરોઢે 4 વાગે માતાજીની પૂજા કરવી. પૂજા કરતી વખતે અખંડ દીવો પ્રગટાવવો. માતાજીને કાળા, લાલ, સફેદ કે વાદળી રંગના આસન ઉપર બિરાજમાન કરીને 5 દ્રવ્યનો અભિષેક કરવો. માના ચરણોમાં અબીલ ગુલાલ કંકુ ચડાવવું. સીતાફળ, સફરજન કે દાડમનું ફળ અર્પણ કરવું. જીવનની તમામ અડચણો દૂર કરવા માટે 7 કે 9 લીંબુની માળા દેવીને અર્પણ કરવી. માતાજીની આરતી કરીને ઢોલ નગારા સાથે ગરબા ગાવા જોઈએ. ભક્તિભાવપૂર્વક માની સ્તુતિ કે પાઠ કરવા. ગુલાબની બરફી કે મોતીચૂરના લાડુનો ભોગ ધરાવવાથી માં અતિ પ્રસન્ન થાય છે. મા કાલરાત્રિનું પ્રાચીન મંદિર બિહારના સારણ જિલ્લાના ડુમરી ગામમાં આવેલું છે. અમદાવાદમાં આવેલું ભદ્રકાળી માનું મંદિર પણ કાલરાત્રિનું જ સ્વરૂપ ગણાય છે. મા કાલરાત્રિ દુષ્ટોનો વિનાશ કરનારા છે. દાનવ, દૈત્ય, રાક્ષસ, ભૂત, પ્રેત આદિ એમના સ્મરણ માત્રથી જ ભયભીત થઈ અને નાસી જાય છે. તેઓ ગ્રહ બાધાઓને પણ દૂર કરનારા છે. તેમના ઉપાસકને અગ્નિભય, જળભય, જંતુભય, શત્રુભય, રાત્રિભય આદિ ક્યારેય લાગતા નથી. એમની કૃપાથી તે સર્વથા ભયમુક્ત થઈ જાય છે. આવો આપણે સૌ નવરાત્રિના આ પાવન પર્વે માતાજીની આરાધના કરીને પાવન થઈએ. જય મા ભદ્રકાળી. માની ઉપાસનાનો મંત્ર: કામ સ્વરૂપી ત્વહી શત્રુસંગ વિદારિણીમ ધર્માર્થ કામદાયિનીમ કાલરાત્રિ પ્રણામ્યહમ. ઓમ ક્લીમ કાલરાત્રિ ક્ષો ક્ષો મમ સુખ શાંતિ દેહી દેહી સ્વાહા. આમ નવરાત્રિના સાતમા દિવસે માતા કાલરાત્રિનું પૂજન કરવાથી મા કાલરાત્રિની કૃપા થવાથી ભૂત, પ્રેત તથા અનિષ્ટ શક્તિઓથી રક્ષા મળે છે. બોલો મા કાલરાત્રિની જય, નવદુર્ગા માતની જય. જો તમને આજની આ કથા પસંદ આવી હોય તો એક લાઇક આપી ચેનલને સબસ્ક્રાઈબ કરો. આજની આ કથા સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જય મા કાલરાત્રિ, જય અંબે, જય નવદુર્ગામાં.